નમસ્કાર મિત્રો, ચક્રવાતી તોફાન ફરી એકવાર દેશમાં ત્રાટક્યું છે. આગામી 2 દિવસમાં દક્ષિણ ભારતના રાજ્યોમાં તોફાની પવન અને ભારે વરસાદની સંભાવના છે, જ્યારે ઉત્તર ભારત અને મધ્ય ભારત તીવ્ર ઠંડીની લપેટમાં છે. ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી દરિયા કિનારા પર ગંભીર મોજા, ભારેથી અતિભારે વરસાદ, તીવ્ર ઠંડીના મોજા અને ગાઢ ધુમ્મસની ચેતવણી જાહેર કરી છે. પહાડી રાજ્યોમાં પણ હિમવર્ષા થવાની સંભાવના છે. સમગ્ર દેશમાં હવામાન આ પ્રકારનું રહેવાનું કારણ ચક્રવાતી પરિભ્રમણ, સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બર્ફીલા પવનો ફૂંકાવાને કારણે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તમિલનાડુ, પુડુચેરી, કર્ણાટક, આંધ્રપ્રદેશ, કેરળમાં વીજળીના ચમકારા સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે મધ્ય અને ઉપલા ટ્રોપોસ્ફિયરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, મધ્ય પાકિસ્તાન અને નીચેના ભાગમાં અડીને આવેલા જમ્મુ વિભાગ પર ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.